એ કે થોડાક દી પોરો ખાઉં, મહેમાન આવ્યા હતી તો.
એમાં આની તો નાવું જ પડે ફરજિયાત.
હે? હા, મેં વાળા ને. હા, આજ મગ ફેડે ને માંદી થઈ હતી ને દેવ કમ્પ્લીટ થઈ ગઈ કે એ બહુ વાંધો નથી.
અને રેખાબેન લહણ કૂટડતા હતા ને મેં કીધું હાલો હું લોટ સાર બે જણી હોય તો વહેલા થઈ જાય, એક જણાની વાર લાગે.
જય શ્રી કોતરમાં સીતારામ. મંડળ હાડા સવાઈ ગયા. મેં દૂધ ઊનું કર્યું, દૂધ ઊનું કરવા મૂકો, સાહ કરી. આજે ને વહેલા જરીક સાહ ને કરી લીધી હતી. વંદના ફરિયાવાળા ગઈ હતી, દાખલે આવી એવી રોટલા કરી છે ને હું ભીહું દોવા જાય. અટાણે હે ને બે ત્રણ જણા હીરાવે, એ કાયમી નથી હીરાવતા, કારક હીરાવે, ના કરે અમુક કાયમી હીરાવે. ને દૂધ ઊનું થઈ જાય તો પછી મંજુ ફી ભીંધો હોય ને તો કે એને ભીંધવા જાય ને તો પછી ભીંધવા જાય. દૂધ હે ને ઊનું થવા એમ વંદના ગેસે રોટલા કરે કે હમણાં હે ને તાપ કરવામાં બહુ વાર લાગે, તો કે એક બે રોટલા કરવા ને ગેસે કરી નાખીને મારે હું મારે બટેટા બફા, તો કે બટેટા બરન મૂકી દે ને જે ઠામ ધોવાના બાકી છે.
તાપ ન થાય આવવાનો ટઢોળામાં એટલે વાર લાગે, તો પછી ગેસી કરી લઈએ.
વેલેરી પરવાર છે
વેલેરા પરવારી જાય એ.
ને એક તો અમારે સવારમાં અટાણે ફળાફળી બોલતી રોહોડાનું ઢોરનું અલગનું કામ હોય તો હમણાં ફરિયા વારવાનું ઓછા હે. આ હે ને હમણાં વંદના ઉઠે ને ફરી વાર નાખે, સાર પાણી પીએ ને આ એટલું વરાઈ જાય ને પછી ઓલી કોને થોડુંક ખૂણો બાકી રહે, પછી રોટલા કરે. એટલે દૂધ છે ને ઊનું થઈ ગયું. હમણાં બે ગેસું ચાલુ કર્યા. હા ને રોટલો સડે ગયો, દૂધ ઊનું થાય ગયું, બટેટા સ્કૂલે મૂકા પડ્યા પડ્યા બફાઈ, અમારે બીજું કામ થાય. મંજુ ભૈયાના ગળ પીવરાવો કે પૂરો થઈ ગયો આજ?
હા, બસ હવે આજ સેલો સેલો છે ડબ્બામાંથી ડબ્બો ધોવે ને પ્યાવે દા.
આજ ગળનો ડબ્બો પૂરો થયો.
આજ ઘરનો ડબ્બો પૂરો થયો, આજ રાઈસી એ લેવે દે તા થાય.
હા, તો પછી પીહું નહીં પીવરાવે. કેટલા બે એક ડબ્બો હાલે આપણે?
એ લગભગ વીસ દે હાલતો હે.
હમણાં ઓછી હોય ને ને ઓછો હાલે.
હા, ઓછો.
હવે ચા પી લીધો ને ઓલી થોડુંક ફર્યું હે વારવું ને પછી લુગડા ધોવા, આજ નવા લુગડા ધોવાના હે. કે મેં જેવું નથી, જૂના ઓછા હે તે નવા ધોવા નાખીએ. એટલે મેં ઢાંકણું તો હે પણ બહુ એવું કઈ લાગતું નથી કે મેં મગ ને દાળ પૂરી થઈ ગઈ ને તે મગ ફરાડવાનું કામ હાલે. હા, આજ મગ ફેડે. હવે એને કાયમી ખીચડી કરે ને દાળ પૂરી.
દાળ થઈ ગઈ મગની, રોટલા થાય, દાળ ભરડાઈ ગઈ બનાવીને અને ચોખામાં નાખે ને ખીચડી નાખો ને ત્યાં થોડીક સોના દાળ છે, સોના ભૈડા ત્યાંથી નો ભૈડાની દાળ એ ફૂંકવે ને પછી ફરાય. અને એક વાગ્યો, બપોરા કરી લીધા અને એ ઠામ ધો, પછી મેળે પર જાઉં, લુગડા ભેગા કરવા મેળે પર નાખે. અત્યારે હવારે મને મેં ઘૂમરે ચડાવતી હતી, વર કડીક થઈ આવ, વર કડીક થઈ તો છે, વર કડીક થઈ આવ. તે
નવા ને જૂના બધા ધોવે નાખ્યા ને
આ જુદા એટલે બધે ધોવાનું બેહે ગઈ. તે પછી મેલું ત્યાં મણી કે નહીં આવે, હવારમાં ફૂલ વાસમાન થઈ ગયું તમારું.
પછી
પછી જો અટાણે પવન નીકળ્યો તે અટાણે તો સુકાઈ ગયા, થોડા થોડા ભેગા કરે ને ઓહળીમાં નાખી દે.
એ લગભગ નહીં આવે અટાણે.
લગભગ તને આવે પાણું કઈ ભરો ને રેખા જરીક ઝોલો મારે છે
તો વરે કે હવારે હુકાવા દેવાય, કાલે હુકાઈ જાય.
પછી ઝોલો મારે પછી અંદર ખબર ન પડે મેં નહીં ને બાર બાર નીકળીને તો ખબર પડે. હારી પેટનો વરસ હોય ને તો મારી પર ખબર પડે, ના કરે.
હા.
ચાર વાગ્યામાં થોડાક સારા ઠામ ઉતાર ધોયા ને એ વાહિદા નાખવા જાવ ઢારિયામાં, વાહિદા નાખવા બાર બાર વાહિદા પછી નાખવા. પેલા ઢારિયામાં નાખ દે, ઢારિયામાં ત્રણ જોડી ખા, ત્રણ જોડી ત્રણ જોડીમાંથી તો વાહિદા આખા ભરાઈ જાય. ને માંદી થઈ હતી ને દેવ કમ્પ્લીટ થઈ ગઈ ગઈ
હમ.
એ બહુ વાંધો ના. ને આપણે આવીએ ને તો ખાવાનું બંધ કરી દઈએ, કામ થતું એ ખબર નથી, આ ખાસિયત છે જો આમ વહી જાય.
એ જોવે જોવે.
ને વાલી ફૂઈ ને મા આવ્યા ને હમણાં આટો દેવાથી મા દીકરી બે પરવારા હોટલી બેઠી.
ઈ તું ઈકોર જાવ તાર ઈકોર જાવ.
હે ના ના, મારે બેહવા નથી, મારે તો વાહિદા નાખો. હું તો કાં આજ પાસે જ રહીએ ને તી આથી દેખાય બેઠા કે ખાય કે પીએ કે કામ કરે, ત્યારે પરવારે ને બેઠા. એક બે ઢગલા હે ને આ ખાય મોગોટું નાખ્યું ટાણ બધી ને. હા, મારવાનો આવતી.
કરવું
હાચી વાત છે, મેં હાવ નવીરા કરી દીધા ને હમણાં.
ખેતરમાં તો કઈ કામ નથી, નવરા થઈને બેસીએ, ઢોરનું કરે ને ત્યાર નાખવાનું છે.
એ કે થોડાક દી પોરો ખાવ મહેમાન આવ્યા હતી
ઈ હારું જ મહેમાન છે તે પોરો ખાઈએ, નકર તો કાં આવવાનું કામ કરવું.
તો આ સવારનો ને હવે ખવારમાં આવ્યો તો થોડીક વાર.
હવાની ખરવડું મારે ગોતી.
હા, પાછો ને આવ્યો.
પછી.
હવા હાથ વાગ્યા ને અમે નવી રાખે કે નાઈ ધોવાનું તૈયાર થઈ ગઈ.
હું બાકી છે હો નાવાનું.
તમ બાકી હું તૈયાર થઈ ગઈ. અમારે ને ભીહું દોવાય ને નાવા ધોવાનું કામ હાલે ને કેમ ગંધારી સ્મેલ આવે સાણની.
હા,
એ વાત હે.
એમાં આની તો નાવું જ પડે ફરજિયાત.
હા, મેં વળતા ને તો કે કે ભીહુંનું કામ ભી એક ભી દોવા લે તો પૂછડા મારે નવરાવા દે હાવ.
પૂછડા મારે મારે ભરે મૂકે. હમ
ને આ છે ને એ પરોઠા બનાવવા
એ પણ મેથીના પરોઠા બનાવવાના હે જ.
કાલે ઉનાળે ના ના ઉનાળો ના શું માં.
શું મહામાં મેથીના પરોઠા?
હા, અચ્છા, અમારે તો મેથી ને માર્કેટમાંથી લઈ આવ્યા.
હા, અટાણ મેથી વાવીએ બળે જાય, ન થાય મહેમાન.
ઓઢરી કે જોઈએ પાણી ન પડવું જોઈએ.
હા, તો હાલે.
ધાણા ને મેથી બે થાય એક વાર હુતા આપણે
ના ના, અટાણે નો થાય હજે, એ તો મોડેરા હોય.
આ મોડા નકા ગોડાઉન હે ને પેલા ના ગોડાઉન તો ના ધાણા હુતા.
કોઈ ધાણા તરી જાય, મેથી નથી રહેતી.
મેથી ને ટ્રાય નથી કરી તો એમ એને બધું તૈયારી કરી.
હમ બનાવવા માંડો, બનાવવા માંડો, હું નાવા ભાગા.
લહણ વાળા પરોઠા, લહણિયા પરોઠા કે ને એ બનાવવા છે.
હા, તે બનાવો તો હું નાતો આવા, પછી આવા હું મદદ કરવા, શૂટિંગ કરવાની.
નકર ને હજી તો હું તૈયારી કરીને તો થોડીક વાર લાગી, તમે તમારું કામ કરી લેજો.
હમ
લાઈટ ને કઈ જબાકા મારવો
એ તો હું આમ ટ્રાય કરતો હતો કેમેરામાં હાલે. હજે અંજવાળું
બધું ઓલું કામ કઈ મારા ઉપર ટ્રાય કરી લેવાનું.
બધી ટ્રાય આના ઉપર જ કરવાનું હોય કેમેરાનું કઈ.
કેમેરાનું કરે ને ખાવા પીવાનું ને બીજું બધું એ મારા ઉપર હાલતું હોય.
એ તો માયા કરે, હું નથી કરતો.
હા, એ માયા વધારે પૂરતું એ કરે.
હા, હું વાઈટ કેમ કુટડે હતી, ખાંડણી એમ કુટડતી તો કામ થાય
ઠંડી ધોવી ન પડે,
કઈ
ધોવી ન પડે ને એવા હાટુ એકદમ કુટડા. વાટકામાં એટલી વાર લાગે ને ખંડણીમાં એટલી વાર લાગે. વાટકામાં
વાઈટ કેમ તૂટે જાય તો.
ન તૂટે, ધીરે ધીરે કૂટાણ ને એના મેથી મોરાઈ ગઈ ને લહણ ફૂલ રાખ્યું તો બંધ ખીચડીની બધી કરી લીધું આવે ને તાતા હે પરોઠા કરવાના રહી. અને દહીં ને પરોઠા ને એવું બધું હાલે. શાક નથી કર્યું છું, કોઈને ખાવું હોય તો વઘાર કરી નાખ્યો ટમેટાને શાક. પરોઠાનો લોટ સારે વંદના હું હજી લહણ કુટરતી ને તાતે એ પૂગી આવ્યા હતી.
હાલો, હવે આજ પરોઠા બનાવવાના તે રેખાબેન લહણ કૂટડતા હતા ને મેં કીધું હાલો હું લોટ સારલા, પછી આપણે પરોઠા બનાવીએ. બે જણી હોય તો વહેલા થઈ જાય, એક જણાની વાર લાગે.
હમ અમારે હોય હમતા કઈ
હા, હોય અમારે હામટા.
અને બે જણા હોય એટલે વાર ન લાગે તો લાગે.
આગળ ફટાફટ સુલે લોટી મૂકે ને બનાવો.
ફટાફટ એક જણું મળતું જાય, એક જણું બનાવતું જાય.
મસાલામાં નાખવાના છે અજમા, પછી લહણિયા પરોઠા કરવા લહણ હાલ પેટનું કૂટણ નાખ્યું ને મેથી તો પરોઠામાં જોઈએ ને. આ મીઠું છે ને આમાં છે સોડા, વઘાણી ને હળદર ને ચટણી લેતા ભૂલાઈ. અમે લોટ બાંધે ને પરોઠા કરવા માંડી, વહેલા થઈ જાય તો વહેલા વ્યારો થાય ને ગરમ ગરમ આંખને આવી. હેજે કોઈ વ્યારો કરવાના થાય પેસવામાં આવ્યા હતા, ઘૂમરો મારે વ્યાગા તારે લોટ બંધાતો તે હું ટીવી જોતા ને હું કે ભણાઈ જાય ને તો પછી વ્યારો થતો હતી. આગળ આવી એક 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 જે ટાઈમ થાય, હજી લગભગ આઠ નહીં વાગે, થોડું ઘણું વાર હોય તો વાગે આવે. બધા અહીંયા ખાઈ લીધું. આ એક વાહે રેગો
જરાક વાંકે દેખો.
મોડા આવ્યા હતા તમે જ.
હમ.
મજા આવે પરોઠા ખાવાની અટાણ.
હા.
ઠામણ બાર રાખ્યા તે ધોવે ને મારે હંજવાર પોતું કરું કે રાઈસે ખાધી તો રોહણા પોતું અમે ને અટાણે વ્યારાન કરે રોહોડ બધું ક્લીન કરીને જઈએ પછી ઓલી કરે ઠામને કે કે રોહોડું ક્લીન હોય ને ચોખ્ખું હોય તો સવારે આવવાનું સીધું કામ કરવાનું, એ સવારે કામ કરવાનું ન ગમે. તે સવારે સ્ટાર્ટિંગમાં ચોખ્ખું રોહોડુંથી કામ સ્ટાર્ટિંગ થાય. ને ગામમાં ધૂમ ચાલુ થઈ ગયા છે, મારે મોડું થઈ ગયું ને ગામમાં ધૂમ ચાલુ થાય ને તો તમે પરવારે જાય.
હમ.